સંઘપ્રદેશ દાદરા અને નગર હવેલીમાં સેલવાસના નરોલીના એક બારમાં સંજાણના એક યુવકની હત્યાનો મામલો ગરમાયો છે. આ મામલે મૃતકના પરિવારજનો અને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા તારીખ અઢારમી જુલાઈના રોજ સંજાણ બંધનું એલાન આપવામાં આવ્યું છે. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને અગ્રણીઓએ આજે મૃતકના પરિવારને મળીને સાંત્વના આપી હતી. મૃતકના પરિવારને ન્યાય અપાવવા માટે આવતીકાલે સંજાણ બંધનું એલાન આપવામાં આવ્યું છે. સેલવાસના પુષ્પક બારમાં મિત્રો સાથે પાર્ટી કરવા માટે ગયેલા સંદીપ ધોળીની કોઈક વાતને લઈને બબાલ થઈ હતી, જે ઉગ્ર બનતા બબાલમાં સંદીપ ધોળીની હત્યા થઈ હોવાનું તેઓએ જણાવી રહ્યા છે. આ સાથે જ ન્યાય માટે ચાર માંગ કરવામાં આવી છે, જેમાં મૃતકના પરિવારના ભરણ પોષણ માટે રૂપિયા પચાસ લાખની માંગ, બાર માલિક સહિત આરોપીઓ વિરુદ્ધ એટ્રોસિટી હેઠળ કાર્યવાહી, પુષ્પક બારના માલિક વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ કરી અને બારનું લાયસન્સ કાયમી માટે રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
સંદીપ મારા નાના ભાઈ છે, તો વાંસદાના જે એમએલએ છે અનંતભાઈ પટેલ, એ અમારે ઘરે આવ્યા હતા ને અમારા સાથે વાત કરી કે અમારી જે મુખ્ય માંગ હતી એ જે સંદીપભાઈને મતલબ એના પરિવાર માટે જે આ નાની છોકરી છે એમને ન્યાય મળે ને અમારી જે મુખ્ય માંગ છે તે અમારી સંભાળી છે અનંતભાઈ ને તે પૂરી કરવા માટે તે અમારી સાથે ઊભો છે, એના એમના એમના માટે અમે આભાર માનું છું. ને જે બી જે ગુનેગાર છે, જે હોટલના માલિક ને જે ગુનેગાર છે, જે માલિકના જે કામગારો, એના પર જે બી કાર્યવાહી તે પૂરેપૂર પાડે ને અમને ન્યાય મળે એવું અમારી માંગ છે. ને આવતીકાલે સંજાણ બી બંધ રાખવામાં આવે તથા ને બધા મતલબ એના માટે બંધ કરવામાં રાખે કે જનતા જાગ ઉઠે કે એવી ઘટના ફરી નહીં થાય એવું અમે માંગ કરીએ છીએ.
બે દિવસ પહેલાં જે મૃત્યુ થયું સ્વર્ગીય સંદીપનું, હોટલમાં જ્યારે ખાવા જતી વખતે એના પર વેઇટરો દ્વારા હુમલો કરીને એની હત્યા કરી દેવામાં આવી અને એની હત્યા કરી દેવામાં આવી, જેમાં જેમાં જે માલિક પર જે ગુનો દાખલ કરવો જોઈએ ગુનો દાખલ નથી કર્યો, બારનું જે લાયસન્સ કાયમ માટે રદ કરી દેવા માટે રદ નથી કર્યું, અહીંના પરિવારને જે વળતર મળવું જોઈએ એ પચાસ લાખનું વળતર પણ નથી મળ્યું. અને હવે પછી આ ઘટના બીજી વાર ન થાય એના માટે કલેક્ટર શ્રી દાદરા નગર હવેલી સાથે વાત કરી છે કે જો અમારી માંગણી ન સ્વીકારવામાં આવે તો આવનારા દિવસો અમે દાદરા નગર હવેલીની બોર્ડર બંધ કરી દેશું અને ત્યાંના બાર માલિક પર એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ પણ દાખલ કરવામાં આવે. આવનારા દિવસમાં એટલે કે આવતીકાલે સંજાણના આગેવાનોની સાથે ચર્ચા કરીને અમે નિર્ણય લીધો છે કે આવતીકાલે સ્વર્ગીય સંદીપ માટે અને અસામાજિક તત્વોને પાઠ ભણાવવા માટે સંજાણ બંધનું એલાન પણ કર્યું છે. શાંતિપૂર્વક સંજાણ બંધનું એલાન થાય એવી અમારી માંગણી રહેશે.